તાજેતરમાં બિગ બોસ OTT season 3 સંબંધિત એક ક્લિપ viral થઈ હતી, ત્યારે એવું કહેવામાં આવ્યું હતું કે આ ક્લિપમાં દેખાતા સ્પર્ધકો અરમાન મલિક અને તેની પત્ની કૃતિકા મલિક છે. તે વિડીયોમાં ક્લિપમાં બંને કથિત રીતે રોમાન્સ કરતા જોવા મળ્યા હતા, ત્યારે આ અંગે ભારે હોબાળો થવા પામ્યો હતો. જોકે આ મામલે મેકર્સનું કહેવું છે કે વિડીયો સાથે છેડછાડ કરીને તેને viral કરવામાં આવ્યો છે, તો તેણે તેની સામે સાયબર ક્રાઇમ ફરિયાદ પણ નોંધાવી છે. જીઓ સિનેમા દ્વારા પણ એક નિવેદન જારી કરવામાં આવ્યું છે. હવે આ મામલે પૂર્વ બિગ બોસ સ્પર્ધક અભિનવ શુક્લાની પ્રતિક્રિયા સામે આવી છે. તેણે અરમાન અને કૃતિકા ભલે પરિણીત છે, પરંતુ તેમને ખબર હોવી જોઈએ કે તેઓ કેમેરાની સામે છે તેમ કહ્યું છે. મહત્વનું છે કે શિવસેનાના નેતા અને પક્ષના પ્રવક્તા ડોક્ટર મનીષાએ પણ બિગ બોસના નિર્માતાઓ પર અશ્લીલ કન્ટેન્ટ બતાવવાનો આરોપ લગાવ્યો હતો. આ પછી સ્ટ્રીમિંગ પ્લેટફોર્મ જીઓ સિનેમા દ્વારા એક નિવેદન જારી કરવામાં આવ્યું હતું, જેમાં કહેવામાં આવ્યું હતું કે જીઓ સિનેમા એપ્લિકેશન સ્ટ્રીમ કરાયેલા તમામ પ્રકારના કન્ટેન્ટ પર નજીકથી નજર રાખે છે. આ માટે કડક પ્રોગ્રામિંગ ધોરણો અને માર્ગદર્શિકા પણ બનાવવામાં આવી હોવાનું તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.